શ્રાદ્ધ માટે એકદમ ક્રીમી, ઘટ અને મલાઈદાર ચોખાની ખીરની રેસીપી આજે હું તમારી સાથે શેર કરવાની છું. ચોખાની ખીર આજે કુકરમાં બનાવવાના છે, એટલે ખીર ફટાફટ બની જાય છે અને ક્રીમી અને ડિલિશિયસ બને છે. Hello everyone, welcome back to Bhavini's Kitchen. Friends, આજે આપણે કુકરમાં ચોખાની ખીર બનાવવાના છીએ, એટલે અહીંયા મેં બાસમતી ચોખા લીધા છે. તમારે ખીચડીના ચોખા લેવા હોય તો પણ લઈ શકો છો. અહીંયા મેં અડધા કપ જેટલા બાસમતી ચોખા લીધા છે. ચોખાને ધોઈ અને પાણી ઉમેરી દસ મિનિટ માટે પલાળી અને મૂકી દઈશું. અહીંયા દસ મિનિટ થઈ ગઈ છે એટલે કુકર લેવાનું છે. કુકરમાં એક ચમચી ઘી લેવાનું છે અને ચોખામાંથી પાણી કાઢી લેવાનું છે અને ચોખાને ઘીમાં સાંતળવાના છે. ચોખાને ઘીમાં સાંતળીએ છીએ એટલે તેનું લેયર બને છે અને ચોખા છે તે એકબીજાને ચોંટતા નથી. હવે જે માપથી ચોખા લઈએ છીએ તેનાથી ડબલ પાણી ઉમેરવાનું છે. આપણે અડધો કપ બાસમતી ચોખા લીધા છે એટલે તે જ કપમાં બે વાર પાણી ભરી અને કુકરમાં ઉમેરી લેવાનું છે. હવે પાણી ઉમેરી લીધું છે તો સારી રીતે મિક્સ કરી અને ઢાંકણ ઢાંકી અને બે વિસલ થાય ત્યાં સુધી ચડવા દઈશું. ફ્રેન્ડ્સ, આજે આપણે ચોખાની ખીર કુકરમાં બનાવીએ છીએ એટલે ખીર જલ્દી બની જાય છે અને કુકરમાં ખીર બનાવીએ છીએ છતાં પણ ખીર એકદમ ક્રીમી અને મલાઈદાર બનીને તૈયાર થાય છે. આપણે ચેક કરી લઈશું કે ચોખા ચડી ગયા છે કે નહીં. તો અહીંયા આપણા બાસમતી ચોખા લીધા છે તે ચડી ગયા છે. અને ખીર બનાવવા માટે તમારે બાસમતી ચોખાની જગ્યાએ ખીચડીના ચોખા લેવા હોય તો પણ લઈ શકો છો, તેનાથી પણ ખીર છે તે સરસ બને છે. તો હવે આપણે એક લીટર દૂધ ઉમેરવાનું છે. અહીંયા ફૂલ ફેટવાળું દૂધ લીધું છે, તો દૂધને ઉમેરી અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે ચોખા જે ઉમેર્યા છે તે દૂધમાં સારી રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી થવા દેવાનું છે, એટલે દૂધને ઉકળવા દઈશું. તમે જોઈ શકો છો કે જેમ જેમ દૂધ ઉકળે છે તેમ ચોખા અને દૂધ એકબીજાને ચોંટે છે, એટલે કે સારી રીતે મિક્સ થઈ જાય છે. દૂધપાક બનાવીએ ત્યારે આપણે ચોખા ઓછા ઉમેરીએ છીએ, પણ આજે આપણે ચોખાની ખીર બનાવીએ છીએ એટલે ચોખા વધારે લેવાના છે, તો જ ચોખાની ખીર છે તે સરસ લાગે છે. એક બાઉલમાં મેં દૂધ લીધું છે અને તેમાં કેસરના તાર એડ કર્યા છે. હવે અહીંયા ચોખા છે તે ચડી ગયા છે તો એક કપ ખાંડ ઉમેરવાની છે. તમારે ખાંડ વધારે અને ઓછી તમારા ટેસ્ટ પ્રમાણે કરી શકો છો. હવે ખાંડ ઉમેરીએ પછી પણ પાંચ મિનિટ માટે ઉકળવા દેવાનું છે, એટલે ખાંડનું પાણી બળી જશે. તમે જોઈ શકો છો કે જેમ દૂધ ઉકળે છે તેમ ખીર ઘટ બને છે. તો આ જ રીતે આપણે હજુ પાંચ મિનિટ માટે ખીરને ઉકળવા દઈશું. હવે જે કેસરવાળું દૂધ છે તેને ઉમેરી લેવાનું છે અને અહીંયા મેં ડ્રાયફ્રૂટમાં કાજુ, બદામ અને પિસ્તાની કતરણ લીધી છે, તેને પણ ઉમેરી અને સારી રીતે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, તમારે ચારોલી ઉમેરવી હોય તો પણ ઉમેરી શકો છો. ફ્રેન્ડ્સ, આજે આપણે ચોખાની ખીર કુકરમાં બનાવી છે, તે પણ ફક્ત દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તમે જોઈ શકો છો કે એકદમ ક્રીમી અને મલાઈદાર ચોખાની ખીર બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે ખીર બનાવીએ છીએ ત્યારે ચોખાને અલગથી પલાળીએ છીએ અને દૂધમાં બોઇલ થાય ત્યાં સુધી થવા દેવું પડે છે, પણ આજે આપણે કુકરમાં ચોખાને બાફી દીધા છે અને પછી દૂધ એડ કર્યું છે, એટલે ખીર છે તે ફટાફટ બની જાય છે. અહીંયા દસ જ મિનિટમાં ખીર છે તે બનીને તૈયાર થઈ ગઈ છે.
તો હવે ઇલાયચી પાવડર ઉમેરવાનો છે અને સાથે મિક્સ કરી લઈશ. તમારે જાયફળનો પાવડર ઉમેરવો હોય તો પણ ઉમેરી શકો છો અને ચારોલી પણ એડ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજે આપણે ચોખાની ખીર બનાવી છે તે બનીને તૈયાર થઈ ગઈ છે. તો ગેસને બંધ કરી અને ઠંડી થવા દઈશું. તમારે ખીરને ગરમ સર્વ કરવી હોય તો પણ કરી શકો છો અને ઠંડી સર્વ કરવી હોય તો પણ કરી શકો છો. ફ્રેન્ડ્સ, પિતૃઓનું પર્વ એટલે શ્રાદ્ધ પક્ષ અને શ્રદ્ધાથી કરવામાં આવે તેને શ્રાદ્ધ પક્ષ કહેવામાં આવે છે. આજે આપણે શ્રાદ્ધમાં બનાવવામાં આવતી હોય તેવી ક્રીમી, ઘટ અને મલાઈદાર ચોખાની ખીર બનાવી છે. હવે શ્રાદ્ધમાં દૂધપાક બનતો હોય છે અને ચોખાની ખીર પણ બનાવવામાં આવતી હોય છે. તો શ્રાદ્ધ સ્પેશિયલ આજે આપણે ચોખાની ખીર બનાવી છે. તમે જોઈ શકો છો કે ખીર છે તે એકદમ ક્રીમી, ઘટ અને ડિલિશિયસ બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમને આજની ચોખાની ખીરની રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. અને હા ફ્રેન્ડ્સ, વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં પણ જરૂર શેર કરજો. મળીએ છીએ નવી એક આસાન અને હેલ્ધી ટેસ્ટી રેસીપી સાથે. ત્યાં સુધી bye bye, take care, enjoy.